ફૂડ પેકેટ્સ ખરીદતા પહેલા સાવધાન. રાજકોટમાં ફૂડ પેકેટમાંથી જીવાત નીકળી હોવાનો આરોપ. સાધુ વાસવાણી રોડ ઉપર ગોલ્ડન સુપરમાર્કેટમાંથી ઇન્સ્ટન્ટ ખીર બનાવવા માટે મહિલાએ પાવડર ખરીદ્યો, જે પાવડર પડતર હોવાનો અને તેમાંથી જીવાત નીકળી હોવાનો આરોપ લાગ્યો, જેને આ પ્રકારના અખાદ્ય ફૂડ પેકેટથી ચેતવું જરૂરી છે.
ગોલ્ડન સુપર માર્કેટ જે સાધુ વાસવાણી રોડ ઉપર છે, ત્યાંથી એક એમટીઆરનું વર્મિસિલ પેકેટ આવે છે ઇન્સ્ટન્ટ ખીરનું, તે લીધું હતું અને આજે એ બનાવવા માટે અમે ઓપન કર્યું તો એમાંથી જોયું તો નાના નાના ઇન્સેક્ટ્સ અને ધનેડા ખૂબ જ માત્રામાં હતા અને હજી પેકેટની એક્સપાયરી સપ્ટેમ્બર મહિનાની છે અને એકોર્ડિંગ ટુ તમે પેકેજિંગ જોવા જાઓ તો હજી દોઢ મહિનાની વાર છે એને એક્સપાયર થવામાં.
સાધુ વાસવાણી રોડ ઉપર ગોલ્ડન સુપરમાર્કેટમાંથી ઇન્સ્ટન્ટ ખીર બનાવવા માટે મહિલાએ પાવડર ખરીદ્યો, જે પાવડર પડતર હોવાનો અને તેમાંથી જીવાત નીકળી હોવાનો આરોપ લાગ્યો, જેને આ પ્રકારના અખાદ્ય ફૂડ પેકેટથી ચેતવું જરૂરી છે.